નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ વરાપ વિશેની. તો વરાપ જે કેટલોક સમય રહી શકે તેવું આપણે ખેડૂત મિત્રો વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જે આપણે અગાઉના વિડીયોની અંદર આપણે જે કીધું હતું એ પ્રમાણે જે વરસાદ પડ્યો છે અમુક અમુક વિસ્તારોની અંદર, એમાં આપણે જે દક્ષિણ સૌરાષ્ટ્રથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જે ચાર તારીખથી આઠ તારીખનો જે હેવી ભારે રાઉન્ડ જે નીકળ્યો વરસાદનો, એમાં આપણે વાત કરીએ તો ઘણા પણ ફોરકાસ્ટ મોડલમાં આપણે જોયું હતું અને ઘણા પણ અમુક અમુક મીડિયાના માધ્યમથી તમને પણ જાણવા મળ્યું છે ખેડૂત મિત્રો કે અલગ અલગ જગ્યાએથી તમે સાંભળ્યું છે કે હેવીથી ભારે અને ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ હતી. પણ ખેડૂત મિત્રો, અમને જે જાણવા મળ્યું હતું એ પ્રમાણે અમે તમને કીધું હતું કે સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રથી પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા સુધી જે આપણે કાંઠારો વિસ્તાર છે તેની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહેશે એવું અમને થોડું અનુમાન હતું, એ પ્રમાણે અમે તમને કીધું હતું. એ જ પ્રમાણે વરસાદનું પરફોર્મન્સ બહુ નબળું રહ્યું છે અને જે વરસાદ વરસાદ અમુક અમુક ઇલાકાઓની અંદર પડ્યો છે તે જોરદાર વરસાદ પણ પડ્યો છે ખેડૂત મિત્રો, નુકસાનકારક પણ વરસાદ પડ્યો છે. પણ મિત્રો, અમે તેમાં એવું પણ જણાવેલું હતું કે જે વરસાદ ઓછો હોય એવા ઇલાકાની અંદર આપણે અત્યારે જે ચોમાસું પાક હોય એ ચોમાસું પાકને આપણે પાક અવસ્થાએ હોય અથવા માલ થતો હોય ત્યારે પાણીની ઘટ વધારે પડતી હોય અને પાણી એકદમ ઉપાડતું હોય. તો અમુક વિસ્તારોની અંદર પાણી જોગો વરસાદ થયો છે અને અમુક વિસ્તારોની અંદર પાણી પણ નથી થયું છે, એવી પણ પરિસ્થિતિ રહી છે. તો ખેડૂત મિત્રો, હવે જે ઇલાકાની અંદર જે આપણે ઓછો વરસાદ થયો હોય અને ખેતરોમાંથી પાણી ન હાલ્યા હોય એવા ખેડૂત મિત્રોએ હવે આપણે સમયસર પાણી આપવું અને જે કોઈ ખેડૂત મિત્રોને જે આપણે ટૂંકી મુદતની કોઈ પણ મગફળી છે, બીજા કોઈ પણ પાક વાવેલા હોય તે પાક આપણે ખેડૂત મિત્રો વહેલા વાવેલા હોય અને પાક અવસ્થાએ હોય તો અત્યારે હવે સમય છે અને જે પાંચ છ દિવસ જેવું ચોખ્ખું અને ખુલ્લું હવામાન રહે એવી શક્યતાઓ છે, ઉનાળા જેવો માહોલ દેખાય એવી પરિસ્થિતિ રહે એમ છે. તો તેમાં હવે મગફળી ઉપાડવાની હોય તો તે મગફળી પણ ઉપાડી શકાય ખેડૂત મિત્રો. અને તે સિવાય હવે આપણે ખેડૂત મિત્રો મગફળી છે કે બીજા કોઈ પણ પાક છે તેની અંદર કાળજી લેવા બાબતની આપણે એક નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. પણ અત્યારે જે આ વાતાવરણ રહે એની આપણે વાત કરવાની છે મિત્રો, જે ઉનાળા જેવું એક માહોલ રહે એમ છે અને હવે એકદમ સૂકું વાતાવરણ થઈ ગયું હોય અને જે આપણે દિવાળી માથે જે મોસમ ટાણું હોય અને એકદમ તડકો અને ઉકળાટને પરિસ્થિતિ હોય એવું વાતાવરણ રહી શકશે અને પવન પણ ઓછો રહેશે અને હજી ચોમાસાએ વિદાય પણ નથી લીધી અને ખેડૂત મિત્રો ચોમાસું હજી સક્રિય છે અને અમુક અમુક વિસ્તારોની અંદર વાદળો પણ થશે અને જે ઘાટા વાદળો હોય તેને હિસાબે ક્યાંય અમુક જગ્યાએ નોર્મલ એવા સાટા પણ ખરી શકશે, પણ મોટા ભાગે વાતાવરણ એકદમ ખુલ્લું અને સૂકું રહે એવી શક્યતાઓ દેખાય છે અને પવનની હાવ નોર્મલ સ્પીડ હોય એવી પરિસ્થિતિ રહેશે મિત્રો. પણ પવન ટૂંકમાં હજી ભૂર પવન વાવાની પણ હજી વાર છે અને મિક્સ પવનો અત્યારે રહે એવું દેખાય છે.
ઉત્તરના ને બને ત્યાં સુધી તો એટલે ઉત્તરના નહીં, સોરી મિત્રો, દક્ષિણ પશ્ચિમના પવનો વધારે અત્યારે રહે એવી પરિસ્થિતિ દેખાય છે. પણ હજી ઉત્તરના પવનોની વાર છે. ને અત્યારે જો આમ જોતા એવું લાગે છે કે મોસમ જેવો ટાણું આવી ગયું હોય અને એવો સમય કેમ હોય એ પરિસ્થિતિ ઉપર અત્યારે સૂકું વાતાવરણ દેખાય છે. પણ એમાં મિત્રો અટાણે હવે ખેતી પાકની અંદર જે મેં તમને કીધું એ રીતનું હવે ખેતીકામનું આયોજન કરી શકશું. અને અત્યારે હવે આપણે મગફળીની અંદર અને બીજા કોઈ પાકની અંદર દવાઓની શું શું કાળજી લેવી છે અને તેમના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરશું. આ વિડીયોની અંદર આપણે એટલી જ માહિતી આપણે આપવાની હતી. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો.